એકલો જ બચશે.
મારા ઘરનાએ મને કીધું કે મુખી બાપાના દીકરાની વહુનું આણું વારવાના છે.
આ લાખો આટલો અમથો હતો ને તે દી એને પરણાવી દીધો.
લાખા ભાઈ કહેવાનું રાખો, આ લાખો છે ને એ લાખોમાં એક છે.
પણ ઈ તો કયો દિવાળી બા, તે નામ હું છે ઈનું?
શ્યામલી.
શ્યામલી.
સાવલી, કેને તને કેવો વર ગમે?
મારું વર પણ કાનુડા જેવું હોય.
ગાયું નો રે ગોવાળિયો એ કાન માન વાલો લાગે.
આજે તો વહુનું આણું લેવા ગયા છે, નવા ઘરવાળા આવવાના છે.
અરે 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 ભગત, આ હું તમારી દીકરી માંગવા આવ્યો છું, એટલે હાથ તમારે નહીં ભગત, હાથ તો મારે જોડવાના હોય.
સુરતની ધરા પર, સુરતની નારી પર કોઈ અરે હાથ પણ અડાડે ને તો હાથનું કાંડું કાપી નાખવા માટે હજી સુરતના જુવાનો જીવે છે.
રંગ છે તમને, આવા મરદને જન્મ આપ્યો.
જીગાબા,
સાંભળ્યું છે કોક કાકા આવ્યા છે ને એની હારે કોઈક નવી પૈણેલ વહુ વાળું આવી છે, કેવી છે?
આ તો ઇન્દ્ર રાજાના દરબારની અપ્સરા જેવી લાગે છે.
મારા નેહડામાં આવી એક નમણી નાગર રે, હે નમણી નાગર વેલ લાગે ધડકતી ડેલ.
તારા ઘરના ભરવા પાણી હું તો લઈને આવી.
આજે આણું વાળીને જાય છે એના પિયુને મળવા, એટલે સોળે શણગાર સજીને મોકલવી પડે ને.
તમને કેવી રીતે ખબર પડી કે હું છું?
તું ખાલી શ્વાસ લે ને તોય હું ઓળખી જાઉં.
આટલો બધો પ્રેમ કરો છો મને?
તારા માટે જીવ લઈ પણ લઉં અને જીવ દઈ પણ દઉં.
નાના એવા ઝૂંપડા આવકારો આભ જેવડો, મહેમાનોને માને ભગવાન એવો અમારો nehdo.
હું તમારી ઘરવાળી ના હોત તો?
શ્યામલી.